ચારણ સમાજ તથા આઈશ્રી સોનલમા વિરુદ્ધ ટિપ્પણી મુદ્દે ક્ષત્રિય સમાજના અગ્રણીનું નિવેદન.
એ મહાશક્તિ છે. સારણે છે ને એની માં ને એની સોડી સિવાય કોઈને વખાણ જ નહીં કર્યા. પેલો દવો ગાય તો એ મારી માં હોનલ ને ભાંગડી ને દેવડી ને આન તીન ઝીકાડા બોલાવીને તમને લૂંટી લે, નોખા પાડે. ભાઈઓને દેવાયતનો દીકરો કપાવી નાખ્યો. આવા ધંધા ને કરો છો, આ દેવાયતનો આ ફલાણાનો, આ તમને ભાઈએ ભાઈને નોખા પાડી દે. એ જાતિ એનો એનો અસહ્યો લઈ એનું પતન થઈ જાય.
જય માતાજી. તાજેતરમાં તળાજા ખાતે એક સમૂહ લગ્નના કાર્યક્રમમાં જાહેરમાં સ્ટેજ ઉપરથી એક અજ્ઞાન અને અબુધ ગીગા નામનો વ્યક્તિ ચારણ સમાજ વિરુદ્ધ હલકા શબ્દ વાપરી અને બેન દીકરીઓ તથા આઈ સોનલમાને પણ હલકા શબ્દ વાપરીને જે બફાટ કરી રહ્યો હતો તેને તેનો હું વિરોધ કરું છું અને આ આખી ઘટનાને હું વખોડી કાઢું છું. અને તે સમૂહ લગ્નના આયોજકોને હું કહેવા માગું છું કે તેની સામે કાયદેસરની કાર્યવાહી તમે જ કરો અને આકરામાં આકરી તમે સજા કરાવો.